મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા. મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં સર્વને સવારની સલામ. યોહાનની લખેલી સુવાર્તા, તેનો છઠ્ઠો અધ્યાય, વચન બે. લોકોનો મોટો સમુદાય તેની પાછળ ગયો, કેમ કે તેણે માંદાઓ પર જે ચમત્કાર કર્યા હતા તે તેઓએ દીઠા હતા. આજે પણ આ જગતમાં બે પ્રકારના લોકો છે. એક, જે પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાછળ નથી ચાલતા. બીજા, જે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાછળ ચાલે છે. તેની પાછળ ન ચાલવાના કારણો લોકોની પાસે છે. તે વિદેશી છે, તે આપણી જાતિ ધર્મનો નથી, બીજા પણ ઘણા કારણો છે. તેની પાછળ ચાલનારના પણ ઘણા કારણો છે. તે સાજા કરે છે, તે નોકરી અપાવશે, તે લગ્ન કરાવશે, બાળકો થશે, સંપત્તિ વધશે, એવા ઘણા કારણો છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એવા લોકોને ચાહે છે કે જે તેની પાસે એક જ કારણથી આવે છે અને તે છે તારણ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત તે કહ્યું, તો પણ તમે મારી પાસે જીવન પામવા આવતા નથી. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પરમેશ્વર હોવા છતાં મનુષ્ય રૂપ ધારણ કર્યું. નમ્ર, દીન તથા નિર્દોષ તેમનું જીવન હતું, તો પણ મનુષ્યના પાપનો ભાર પોતાની ઉપર લીધો. ક્રૂસ પર તે સજાને પોતે સહન કરી જે મનુષ્યએ વેઠવાની હતી. મરણ પામ્યા, દટાયા અને મોયેલામાંથી સજીવન થયા, કેમ કે જે કોઈ તેના પર વિશ્વાસ કરે તેનું તારણ થાય અને તેને પાપની માફી પ્રાપ્ત થાય. આજે તમે નિર્ણય કરો કે પ્રભુની પાસે આવવા ચાહો છો અથવા નહીં, અને જો નહીં તો તમારા પાપનો દંડ પોતે ભોગવવો પડશે, અને હા, તો જીવન પામવા સારું તેની પાસે આવો. આભાર.
જૂઠા છે જગના સહુવાના, તન મન ધન આમ કરજો તમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.